હેલો ફ્રેન્ડ્સ આજે આપણે બનાવીશું ઘઉંના લોટની કુલેર શ્રાવણ મહિનામાં સિત્રા સાતમનો વ્રત માતા પોતાના બાળકની તંદુરસ્તી માટે કરે છે અને સ્વસ્થ રહે તેના માટે કરે છે શીતરામાંને કુલેરની પ્રસાદી ધરાવીને પૂજા કરવામાં આવે છે અને ઠંડુ ભોજન લઈને એકટાણું કરે છે સૌથી પહેલા આપણે મોટા બાઉલમાં એક વાટકો ઘઉંનો લોટ ઉમેરીશું તેમાં અડધો વાટકો ગોળ એક વાટકો આપણે ઘઉંનો લોટ લીધો હતો તો તેનો અડધો વાટકો આપણે ગોળ ઉમેર્યો છે હવે તેમાં ઘી ઉમેરી દઈએ અડધો વાટકો ગોળ ઉમેર્યો તો તેનો અડધો આપણે ઘી ઉમેરીશું સાતમના દિવસે ઘી ગરમ કરીને લેવામાં આવતો નથી તો આ રીતના જ ઘી ઉપયોગ કરવામાં આવે છે આયા ઘઉંના લોટમાં ગોળ અને ઘી સરસ રીતના મિક્સ થઈ ગયું છે મેં આ રીતના કુલર છૂટી જ રાખી છે તમારે કુલરના લાડવા વારવા હોય તો તમે લાડવા પણ વારી શકો છો હવે તૈયાર છે ઘઉંના લોટની કુલર જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે લાયકનનું બટન દબાવી દેજો ફરી મળીએ એક નવા વિડીયો સાથે થેન્ક યુ ફોર વોચિંગ